સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઇડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા છે. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે સુરતમાં હીરાની ઠગાઈના કિસ્સા આવી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો સુરતના મહિધરપુરા હીરા બજારમાંથી સામે આવ્યો કે જેમાં એક હીરા વેપારી સાથે 50 લાખ રૂપિયાની વધુ કિંમતના હીરા લઈ ઠગાઈ કરવામાં આવી. આ મામલે મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી તો આરોપીને ઝડપી લીધો હતો. ત્યારે આ હીરાના વેપારીઓ સાથે ઠગાઈ કરનાર આરોપીનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે. જાણકારી મુજબ મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા એકાદ મહિનાથી 20 લાખથી 50 લાખની છેતરપિંડીની ફરિયાદોનો રાફડો પોલીસ મથકે ફાટ્યો છે, જેના પગલે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરતમાં હીરા વેપારીઓમાં જાગૃતતા આવે તે માટે મહિધરપુરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી હીરા વેપારીઓને માહિતગાર કર્યા છે કે જેમાં મહિધરપુરા પોલીસે હીરા દલાલ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી કે જેમને 50 લાખ રૂપિયાની વધુ કિંમતના હીરા લઈ ઠગાઈ કરી હતી. ત્યારે પોલીસે જેનેસ ધનજી બચુભાઈ ભાદાણી અને હર્ષિલ મેઘજીભાઈ કાકડિયાનું સરઘસ કાઢ્યું હતું. આ ઠગબાજો કે જે વિસ્તારમાં ઓફિસ ધરાવી વેપારીઓ સાથે ઠગાઈ કરતા હતા, એ જ વિસ્તારમાં પોલીસે સરઘસ કાઢ્યું હતું અને વેપારીઓને સંદેશ આપ્યો હતો.
જી સર, પહેલી વખત હીરા બજારની અંદર વેપારીઓની સ્થળ તપાસ થઈ અને કંઈક અભિયાન શરૂ કર્યું છે કે વેપારીઓ સાથે સીધો સંવાદ.
જય હિન્દ. મારું નામ HM Chauhan છે. મેં મહિધરપુરા પોલીસનો ચાર્જ 20 જૂનથી લીધો છે. આ પોલીસના ચાર્જ દરમિયાન અમને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની ફરજોમાં એરિયાથી વાકેફ થવાનું, તે વિસ્તારમાં બનતા ગુનાઓનો જે મોડસ ઓપરેન્ડી હોય તેનો અભ્યાસ કરવાનો ખાસ હોય છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સીધી સૂચના મુજબ કે આપણે પ્રજા સાથે સીધો સંવાદ કરીએ એ હેતુથી મહિધરપુરા હીરા બજારની અમે વારંવાર મુલાકાત લેતા હોઈએ છીએ. જ્યાં અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે ત્યાં નાના નાના વેપારીઓ, દલાલો કામ કરે છે, પોતાનું આજીવિકા ગુજારે છે, પણ એની સાથે સાથે કેટલાક લેભાગુ તત્વો પણ એમની સાથે મળી જાય છે અને 2 લાખ, 5 લાખ, 10 લાખની છેતરપિંડી કરી લેતા હોય છે. આ વેપાર વિશ્વાસનો છે. હીરા બજારનો આખો વેપાર વિશ્વાસ પર ચાલે છે. તેમાં કોઈ બહુ બિલ ને ચેકનો રિવાજ નથી, જેના કારણે આવા તત્વો ફાવી જતા હોય છે અને 2-5 લાખ જેવી નાની રકમ હોવાના કારણે ફરિયાદ કરવાનું વેપારીઓ ટાળતા હોય છે, અરજી પણ કરતા નથી. જેથી આ ગુનેગાર તત્વો જે છે એમને મોકળું મેદાન મળે છે અને એ વારંવાર અજાણ્યા બનીને છેતરપિંડી કરતા હોય છે. આના અવેરનેસના ભાગરૂપે અમે જાતેથી અમારા પોલીસ સ્ટાફ સાથે, પોલીસ અધિકારીઓ સાથે હીરા બજારમાં અમારી પાસે રહેલા માઇક સિસ્ટમ દ્વારા ચાર રસ્તા પર ઊભા રહીને જ એક જાહેરાત કરી રહ્યા છીએ કે તમે અમારી પાસે આવો, આપની સાથે કોઈપણ પ્રકારની ઘટના બને 2 લાખ 5 લાખની તો સીધા પોલીસનો સંપર્ક કરો. એના માટે કોઈ આગેવાનની જરૂર નથી, આપને કોઈ રીતે મનમાં કોઈ હચકચાટ રાખવાની જરૂર નથી. પોલીસ આપની સેવા માટે છે ને આપને મદદ કરશે. બીજું, ત્યાં પોલીસની ચોકી પણ છે, ત્યાં પણ આપ સીધા જઈ શકો. વધુમાં એસોસિએશનની જે ઓફિસ છે, જે આખા હીરા બજારમાં એમને સ્પીકરો પણ લગાવેલા છે, ત્યાં પણ અમે જઈ અને જાહેરાત કરી છે કે અમારો સંપર્ક કરે અને વેપારમાં શું કાળજી રાખે. ખાસ કરીને તો અજાણ્યા વ્યક્તિઓ સાથે વેપાર કરતા હોય તો ચેક ગેરંટી સ્વરૂપે લે, બિલ ઇસ્યુ કરે અને જો વિશ્વાસથી વેપાર કરવાનો હોય તો જે શાખ ધરાવતી પેઢી અથવા વ્યક્તિ હોય એના ભરોસે વેપાર કરે, જેથી ભવિષ્યમાં કોઈ ગુનાહિત કૃત્ય બને તો તપાસ કરવામાં અને પુરાવા મેળવવામાં સરળતા મળે અને વેપારીનો મુદ્દામાલ પાછો મેળવવામાં પણ સરળતા મળે. બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે હીરા વેપારીની સાથે જ્યારે પણ છેતરપિંડી થાય ત્યારે એનો મુખ્ય આશય એવો હોય કે મારે પોલીસ પાસે નથી જવું, હું બારોબાર સમાધાન કરી લઉં અને મારા હીરા પાછા મેળવી લઉં. આ પ્રક્રિયા કરવામાં એવું બને છે કે ઘણા બધા હીરા સગે વગે થઈ જાય અથવા મૂળ મુદ્દામાલ પાછો નથી આવતો. તો એ મુદ્દામાલ ઝડપી પાછો અને પૂરેપૂરો મેળવવો હોય તો કોઈ પણ સમય બગાડ્યા વગર આપ પોલીસ પાસે આવો તો પોલીસ આપને તત્પરતાથી મદદ કરશે અને આપને કોઈ નુકસાન ન જાય. આપ સ્વેચ્છાએ અને ખૂબ જ સફળ વાતાવરણમાં અને સારા વાતાવરણમાં આપ અહીંયા વેપાર કરી શકો એ જ અમારી ફરજ છે અને એ જ પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.